સિટી લાઇટના એલઆઈસી એજન્ટને વીમા પોલિસી લેવાના બહાને બોલાવી યુવતી સાથે હની ટ્રેપમાં ફસાવી અડાજણ પોલીસના નામે 43,000 રૂપિયા હાલ પડાવ્યા હતા. એજન્ટે ફરિયાદ આપતા અડાજણના પોલીસે 6 સામે ગુનો નોંધી બંનેને ઝડપી પાડ્યા છે. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિટી લાઇટના એલઆઈસી એજન્ટને વીમા પોલિસી લેવાના બહાને સંજય વાઘેલાએ અડાજણ શ્રીજી આર્કેડ સામે હાઉસિંગના જૂના મકાનમાં બોલાવ્યો હતો, જ્યાં 4 એજન્ટ સાથે સંજય, દિલીપ મામાને એક યુવતી હતી. એજન્ટ પોલિસી વિશે સમજાવી રહ્યો હતો એટલામાં દરવાજો બંધ કરી દીધો હતો. થોડીવાર પછી કારમાં અડાજણ ડિસ્ટાફ બની ગોપાલ રબારી, રાજુ હડિયલ સહિત 3 જણા આવ્યા હતા. નકલી પોલીસે તમે ખોટું કામ કરો છો તેમ કહી દંડાથી તેને માર માર્યો હતો. એટલું નહીં, એજન્ટના મિત્ર સંજય અને દિલીપને પણ દેખાડવા માટે એક બે તમાચા માર્યા હતા. એજન્ટને ખોટા કેસમાં ફસાવી બદનામ કરવાની ધમકી આપી પતાવટના નામે 3 લાખ રૂપિયા માંગ્યા હતા. બાદમાં 43,000 પડાવ્યા હતા. એજન્ટે એટીએમમાંથી 23,000 અને 20,000 ઘરેથી એમ કુલ 43,000 આપ્યા હતા. અડાજણ હાઉસિંગનું જૂનું મકાન સૂત્રધાર ગોપાલ ઉલવા અને રાજુ હડિયલે ભાડે લીધું હતું. આ બનાવને લઈને એજન્ટે અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ કરતા પોલીસે ગોપાલ રબારી, રાજુ હડિયલ, જયેશ ઉર્ફે સંજય વાઘેલા, દિલીપ મામાની યુવતી સહિત 6 સામે ગુનો નોંધી ગોપાલ ઉલવાના બે વચેટિયાઓ જયેશ વાઘેલા અને દિલીપ ઉર્ફે મામા ડાભીને ઝડપી પાડ્યા છે. તો અંગે અડાજણ પીઆઈ આરબી ગોજીએ કહ્યું હતું કે હની ટ્રેપની આખી ગેમનો માસ્ટર માઇન્ડ ગોપાલ ઉલવા રબારી છે, જે વરાછામાં રેસ્ટોરન્ટ પણ ચલાવે છે. ગોપાલ બ્લેક કલરની કારમાં યુવતીને લઈ પહેલા આવ્યો હતો, પછી સંજય અને દિલીપ મામા સાથે પ્લાનિંગ પ્રમાણે યુવતીને એજન્ટ પાસે મોકલી હતી. બાદમાં પોલીસ બનીને 3 જણા ઘૂસ્યા હતા. આ ટોળકીએ ઘણા લોકોનો શિકાર પણ બનાવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.